ટીમ ટ્રીઝ ચેરિટેબલ ટ્રસ્ટ તથા યુવા આગેવાન ઋત્વિક પુરોહિત દ્વારા વડોદરાના વાણિજ્ય ભવન ખાતે ભારત ભાગ્ય વિધાતાનું ભવ્ય લોન્ચિંગ કરવામાં આવ્યું હતું. વિકસિત ભારત 2047ના લક્ષ્ય સાથે યુવાનોને જોડવાના આ રાષ્ટ્રીય મિશનના લોન્ચિંગમાં અનેક ભાજપ પ્રમુખ સહિત ધારાસભ્યો અને યુવા અગ્રણીઓએ હાજરી આપી હતી. મહત્વનું છે કે ભારત ભાગ્ય વિધાતા મિશન અંતર્ગત યુથ કોન્ક્લેવ અને યુથ પાર્લામેન્ટ યોજવામાં આવશે, જેમાં દેશભરમાંથી 10,000થી પણ વધુ યુવાઓ જોડાઈ પર્યાવરણ અને વિકસિત ભારત પર પોતાના વિચારો રજૂ કરશે. ગ્લોબલ વોર્મિંગથી વિશ્વને સુરક્ષિત કરવા હેતુ પાણી, પર્યાવરણ અને પ્લાસ્ટિક વિષય પર ચર્ચાઓ સાથે જાગૃતતા લાવવામાં આવશે. તેમજ યુથ પાર્લામેન્ટ અંતર્ગત વન નેશન વન ઇલેક્શન પર વડોદરામાં ડિબેટનું આયોજન પણ કરવામાં આવ્યું છે. ત્યારે આ ઇવેન્ટના લોન્ચિંગ સાથે યુવા ભારતનું ભાગ્ય વધુ સમૃદ્ધ બનાવવાની પહેલ કરવામાં આવી હોવાનો વિશ્વાસ ઋત્વિક પુરોહિતે વ્યક્ત કર્યો હતો.
ટીમ ટ્રીઝ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દર વખતે એક અનોખું કાર્ય કરવામાં આવે છે. આ વખતે અમારી સંસ્થા દ્વારા ભારત ભાગ્ય વિધાતા યુથ પાર્લામેન્ટ તથા યુથ કોન્ક્લેવનું આયોજન કરવામાં આવ્યું છે, જેનું આજે અમારા દ્વારા લોન્ચ ઇવેન્ટ રાખવામાં આવી છે. આની અંદર આવનારા સમયમાં 10,000થી વધારે વિદ્યાર્થીઓ સમગ્ર ભારતમાંથી આ ઇવેન્ટમાં જોડાવાના છે. યુથ કોન્ક્લેવનો આની અંદર ટોપિક છે પાણી, પર્યાવરણ અને પ્લાસ્ટિક, જેને તમે જાણો છો કે ગ્લોબલ વોર્મિંગથી આપણે કેવી રીતના લડી રહ્યા છે. અને યુથ પાર્લામેન્ટના ટોપિકમાં વન નેશન વન ઇલેક્શન જેવા જે સરકાર દ્વારા નવા નવા નીતિ નિયમો લાવવામાં આવ્યા છે, એના પર સમગ્ર દેશના અલગ અલગ જગ્યાના યુવાનો ડિબેટ કરશે અને એ પણ વડોદરા આવીને ડિબેટ કરશે. એની માટેનો આ અનોખો કાર્યક્રમ છે અને આજે અમારા દ્વારા એની લોન્ચ ઇવેન્ટ રાખવામાં આવી છે.
આ કાર્યક્રમનો મુખ્ય હેતુ શું?
આ કાર્યક્રમનો મુખ્ય હેતુ એ છે કે આપણો દેશ, તમે જાણો છો, લોકશાહીમાં માને છે, બરાબર છે? તો એ લોકશાહી આજના દિવસે વધુ મજબૂત બને. આપણે 2047માં વિકસિત ભારત તરફ વળી રહ્યા છે, ત્યારે આ જ વિકસિત ભારતને કેવી રીતના સાકાર કરી શકાય તેની માટે આ વિદ્યાર્થીઓ અહીંયા આવીને આવનારા 20 વર્ષમાં ભારત દેશે કેવું કામ કરવું જોઈએ તેની માટે એમના સુઝાવ આપશે. તમે જાણો છો, ભારત ભાગ્ય વિધાતા એનો મતલબ કે ભારત એ ભાગ્ય વિધાતા પહેલેથી જ છે અને એને કોઈ અટકાવી શકે એમ નથી. આપણે અત્યારે તેજસ વિમાન વસાયું, પણ આપણી સંસ્કૃતિમાં પહેલેથી ઇન્દ્રદેવ પુષ્પક વિમાનને લઈને જતા હતા. એ જ રીતે દેશ અને દુનિયામાં ગ્લોબલ વોર્મિંગની ચિંતા હમણાં કરવામાં આવે છે, પણ ભારત દેશની પ્રણાલીમાં તમે જાણો છો કે આપણી ત્યાં એક પણ પૂજા કે પાઠ એ વનસ્પતિ વગર થતો નથી. એટલે ભારત દેશમાં અલગ અલગ સંસ્કૃતિ દ્વારા અલગ અલગ મેસેજ હંમેશા આપવામાં આવતો હોય છે અને આને અમારા દ્વારા એક અલગ મેસેજ આપવામાં આવી રહ્યો છે. બીજી વસ્તુ, આ કાર્યક્રમ થકી આવનારા સમયમાં વડોદરામાં 1000થી પણ વધુ લારીવાળા લોકો, રેસ્ટોરન્ટો તથા દુકાનોને અમારી ભારત ભાગ્ય વિધાતા દ્વારા પ્લાસ્ટિક મુક્ત કરવામાં આવશે. બીજું, અમારી સંસ્થા દ્વારા 1000 બોટલોના ટ્રીગાર્ડ બનાવીને હાઈવે પર લગાવવામાં આવશે. ત્રીજી વસ્તુ કે અમારા દ્વારા આ જે ટ્રીગાર્ડ છે અને એની સાથે સાથે એક ઇકો બ્રિક્સ બનાવવામાં આવી છે, જે પ્લાસ્ટિક જમીનમાં જતું રહે છે, એ પ્લાસ્ટિક જમીનમાં ના જાય અને બ્રિક્સમાં એને પૂરવાથી એને નુકસાન ના પહોંચે એની માટેનું પણ કાર્ય કરવામાં આવશે. પ્લાસ્ટિક મુક્ત, મેં જે રીતે આપણે એને કીધું કે આ પ્લાસ્ટિકની જ આ બધી વસ્તુ છે. ટ્રીગાર્ડ એ પ્લાસ્ટિકની બોટલથી બનશે, આ જે ઇકો બ્રિક્સ એ પણ પ્લાસ્ટિકની છે અને આ તમામ જે શહેરના લારી ગલ્લા અને શોપ અને રેસ્ટોરન્ટને પ્લાસ્ટિક મુક્ત કરવાનું જે અભિયાન છે એની પર અમે આગળ વધીશું. આજના કાર્યક્રમમાં વડોદરાના યશસ્વી અધ્યક્ષ જયપ્રકાશભાઈ સોની, શ્રી કેયુરભાઈ રોકડિયા તથા સુરતથી સુરજભાઈ દેસાઈ આવ્યા છે, યુવરાજભાઈ આવ્યા છે, એફઆરસી મેમ્બર કુણાલભાઈ, વશિષ્ઠભાઈ શુક્લા જેવા મહેમાનો અહીંયા ઉપસ્થિત છે.